વડોદરામાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના 2019-20ની 270 કરોડની ગ્રાન્ટમાંથી વડોદરામાં જે પાંચ બ્રિજ બનાવવાના છે, તેમાંથી એક વાસણા રોડ ચાર રસ્તા ઉપર 52.60 કરોડના ખર્ચે બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેનો વિસ્તારના રહીશો દ્વારા ઉગ્ર વિરોધ ચાલુ કરાયો છે. લોકોની એક જ માંગ છે કે અહીં બ્રિજની કોઈ જરૂર નથી, છતાં નાણાંનો વેડફાટ કરીને શા માટે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે? હજુ ગઈ તારીખ 2થી વાસના ચાર રસ્તાથી દ્વારકેશ પાર્ટી પ્લોટ સુધી બનનાર 295 મીટર લાંબા બ્રિજની કામગીરીને ધ્યાનમાં રાખીને 2 વર્ષ સુધી વાહન ચાલકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. વિસ્તારના રહીશોએ હાથમાં પ્લે કાર્ડ દર્શાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
એ સાહેબ, એ ગ્રાઉન્ડ આ બંધ બારને લેવાયેલા નિર્ણયો છે. અમુક વર્ષો પહેલાં, 3 વર્ષ કે 4 વર્ષ પહેલાં લેવાયેલો ટ્રાફિક સર્વે મુજબ અહીં જરૂર છે. જે તે સમયે ટ્રાફિક હશે. હાલના બધા નીલાંબરવાળાને એ બધા રોડ ખુલી જવાથી ટ્રાફિકનો ભારણ બહુ ઓછો છે. પીક અવર્સમાં ટ્રાફિક હોય, એના લીધે બ્રિજો ન બનાવાય સાહેબ. સવાર સાંજ ટ્રાફિકના લીધે તમે બ્રિજો બનાવતા રહેશો તો વડોદરાની એકેય ચોકડી કોરી ન રહે. અને 52 52 કરોડના પબ્લિકના પૈસે તમે આ રીતે બ્રિજ ઠોકી દો છો, તો દરેક ચોકડીએ બ્રિજ ઠોકો તો આ લોકો તો અને આ વેપારીઓ, જે અહીંયા વેપારીઓ છે, એક બીજી વાત એડ કરવા જેવી છે સાહેબ, એ તમને જીએસટી ભરે, વેરો ભરે, પ્રોફેશનલ ટેક્સ ભરે, તો એની વ્યથા સાંભળનારું કોણ તે કહો.
ખાસ કરીને અહીંયા ધારાસભ્ય શું કહે છે વિસ્તારના?
ધારાસભ્યને જે તે વખતે માર્ચના એ ગાળામાં એમને કાને વાત પહોંચાડી હતી. એમને ખબર છે કે આ લોકોને વિરોધ છે. આ બ્રિજ કેમ અટકાવાય કે કેમ બંધ થાય એના માટે એમનો અભિપ્રાય લેવામાં આવ્યો હતો, પણ એમને ભાઈ ગુજરાત ગવર્મેન્ટના પ્રોજેક્ટો છે ને, એવું કંઈ એમના કોઈ એવો ફ્રૂટફુલ કે એવો જવાબ નહોતો કે કંઈ આમાં કંઈ થાય. એમનો જવાબ એવો હતો કે સર્વે કરીને કરવામાં આવેલું છે, સર્વે મુજબ નિર્ણય લેવામાં આવ્યો છે એટલે થઈ જશે. ઠીક છે, સર્વે હતો, પણ તમે સ્થાનિકોને તો સાંભળો, સ્થાનિકોને વ્યથા તો સાંભળો.
અત્યારનું સ્ટેટસ શું? આપને શું માંગ છે અને લાગે છે કોર્પોરેશન માનશે?
અમારી માંગ છે કે કોઈ બી આવે, કમિટીઓ આવો, તમે વાતચીત કરો, ગ્રાઉન્ડ લેવલ જુઓ કોર્પોરેશનને, પછી આગળ વાત કરો કે શું થાય એવું છે. આના બેસ્ટ બધા ઘણા બધા ઓપ્શન હોય. તમે દબાણ દૂર કરીને સોલ્યુશન આવી જાય છે તો 52 કરોડ શું કામ બગાડવા?